HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં આજરોજ તારીખ આઠ ચાર બે હજાર પચીસ મંગળવારે હિંમતનગરમાં સુન્ની મુસ્લિમોના ધાર્મિક ગુરુ તથા શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના હઝરત સૈયદે મદની મિયાનું આગમન થતાં સમગ્ર મુસ્લિમો અને તેમના અનુયાયીઓમાં ખુશીનો માહોલ બની ગયો હતો. છ વર્ષ પછી હઝરત હિંમતનગરમાં પધારેલ છે. હઝરતનું પ્રસ્થાન પોલો ગ્રાઉન્ડ મદીના સ્ટ્રીટમાં રહેતા એનઆરઆઈ હાસમી અલજીવાલાના ત્યાં રાખવામાં આવ્યું છે, જેમાં પોલો ગ્રાઉન્ડની વિવિધ સોસાયટીઓને પણ શણગારવામાં આવી હતી, જેમાં મુસ્લિમો હઝરતના મુરીદ બનવા માટે લાંબી લાઈનો કતારો લગાવવામાં આવી હતી. અત્રે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના વોલન્ટિયર ભાઈઓ સમીર પઠાણ, ઉસ્માન પઠાણ, મોઇન કુરેશી, આમિર પાનવાલા, એઝાઝ ડોઈ વગેરે ખૂબ સુંદર મેનેજમેન્ટ કર્યું હતું અને સાથે ચાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને કિતાબોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સોએબ પ્રોફેસર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.